નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. હું ઇડલી ખાતો હતો, મને તમારા માણસે ધક્કો માર્યો. મેં એને સોરી કહેવાનું કીધું, પણ એણે સોરી ના કીધું. આ આખી ઘટના ઉપર આખું જાટ મૂવી છે. હલી ગયું. <laughs> નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે હિન્દી મૂવી જાટનો રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ અને આ જાટ મૂવીનું જે મૂળ પોઈન્ટ છે એ હું આ ડાયલોગ બોલ્યો ને એના પર જ આધારિત છે. જો આ સની દેઓલ ઇડલી ચટણીનો નાસ્તો ન કરતા હોત અને એમને ધક્કો ન વાગ્યો હોત તો આ મૂવી ન બનત. ઘણીવાર એવું થાય છે કે મૂવી એટલે આપણે કહીએ ને કે માસ મૂવી છે, આમાં મગજ મૂકીને જોવાનું, પણ ઘણી મૂવી એવી હોય છે ને એમ થાય કે ભાઈ મગજ મૂકી મૂકીને કેટલું દૂર મૂકવાનું, પણ અહીંયા તો આપણને મગજ છે કે નહીં એ જ બધું ભૂલાઈ જાય છે. અને એક પહેલાં એટલે ઇન્ટરવલ સુધી જે લગભગ દોઢેક કલાકે પડે છે, સવા દોઢ કલાકે, ત્યાં સુધી તો ફિલ્મનું નામ પણ નથી આવતું અને આ સની દેઓલ કોણ છે એ ખબર જ નથી પડતી. ઇન્ટરવલ પર ઇન્ટરવલ લખેલું નથી આવતું, જાટ એવું લખીને જ આવે છે. અને ઇન્ટરવલ સુધી આ મૂવી આખે આખી એક જ લાઇનની સ્ટોરી છે, સ્ટોરી આગળ વધતી જ નથી. એટલે એમ થાય કે યાર શું છે, પણ એની સાથે સાથે એક સેકન્ડ ઇન્ટરવલ સુધીની વાત કરું છું, બોર નથી થતા તમે. આજે મેં કીધું ને કે સોરી બોલ, મારી ઇડલી પડી ગઈ, એણે માફી ના માગી, આ બધું રિપીટ થાય છે વારંવાર ઇન્ટરવલ સુધી, પણ ત્યાં સુધી આપણને બિલકુલ કંટાળો આવતો નથી. એટલે એક રીતના જુઓ તો ફિલ્મનો જે માસી, એટલે માસી એટલે પેલા આપણા માસીની મમ્મીના બેન માસી, એનો જે પકડ છે ને એ આ ફિલ્મમાં જળવાઈ રહી છે. ઇન્ટરવલ પછી 15 મિનિટ થોડું એમ લાગે કે આ વધુ પડતો મેલો ડ્રામા છે, પણ એ ચાલી જાય છે, કારણ કે એની સાથે સાથે થોડું ઘણી હળવાશ પણ આપણને દેખાય છે. અને એન્ડનો જે કહીએ ને કે 20-25 મિનિટ એ ધમાકેદાર છે. અગેન હું કહીશ, સ્ટોરી ફક્ત એક જ લીટીની છે અને ઇન્ટરવલ સુધી સ્ટોરી આગળ વધતી જ નથી. ઇન્ટરવલ પછી વધે, એટલે ઇન્ટરવલ સુધીમાં જે કહેવાઈ ગયું છે ને, ઇન્ટરવલમાં એ બધી વાતનો ફ્લેશબેક આપણને ડિટેલમાં કહેવામાં આવે છે. તો આ ઓવરઓલ આપણે કહીએ કે આ જાટની વાર્તા અથવા તો જાટ આ વસ્તુ છે. હવે વાત કરીએ ટ્રીટમેન્ટની, તો મેં કીધું એ પ્રમાણે એક પણ ડલ મોમેન્ટ અથવા તો એક પણ કહેવાય ને કે એવી મુમેન્ટ નથી કે તમને બોરિંગ લાગે. તમને લાગે કે આ કશું થાય એવું નથી, આ ઇલોજિકલ છે, આવું થાય જ નહીં, પણ તમારું મન બીજી જ ઘડીએ કે ના ના યાર, મજા આવે છે ને, તું તારે જો ને. સની દેઓલ માટે આવી સ્ક્રિપ્ટ મારા વ્યક્તિગત મતે 15 વર્ષ મોડી આવી છે. જો 15 વર્ષ પહેલાં આવી સ્ક્રિપ્ટ સની દેઓલને મળી ગઈ હોત તો સની દેઓલ અત્યારે ક્યાંય ના ક્યાંય હોત. એવું નથી કે એ મોટા સ્ટાર નથી, છે, પણ કોઈક એક અલગ જ લેવલ ઉપર હોત. આ રોલમાં તમે એ સમયના હીરો સની પાજીના જે એક સમયના હીરો હતા, આમિર ખાન, સલમાન ખાન, શાહરૂખ ખાન, આ બધાની કલ્પના તમે આ રોલમાં કરી જ ન શકો. આમાં સની દેઓલ જ તમને લાગે કે એક અહીંયા હાથ મારે ને બધું ચારે બાજુ ઉડી પડે. આ ફિલ્મની ટ્રીટમેન્ટ કહું ને તો બધું જ સાઉથ ઇન્ડિયન છે. ક્રૂથી માંડીને મોટા ભાગના એક્ટર્સથી માંડીને ડાયરેક્ટર, મ્યુઝિક ડાયરેક્ટર, એનું જે બેકગ્રાઉન્ડ છે એ પણ આંધ્રપ્રદેશનું છે, એટલે બધું જ સાઉથનું છે. પણ એમાં સની દેઓલ એકલા નોર્થના છે. એટલે એવું આપણે કહી શકીએ કે ઢોસો હોય ને, મસાલો ઢોસો, કારણ કે મૂવી મસાલા મૂવી છે, મસાલા ઢોસાને દાલ ફ્રાયમાં બોળી બોળીને ખાતા હોય ને એવું લાગે, પણ મજા આવે એવો ટેસ્ટ છે. ઇન્ટરવલ પછી એક પોલીસ સ્ટેશનનો સીન છે. તમે જ્યારે પણ આ મૂવી જોવા જાઓ ને ત્યારે એ સીન જોજો, તમને બરબાદ કરી નાખશે. એટલો મસ્ત એને કોરિયોગ્રાફ કરવામાં આવ્યો છે કે વાત ન પૂછો. અને સની દેઓલ આખી મૂવીમાં છવાઈ ગયા છે. એક કહેવાય ને કે એક એવા વ્યક્તિ જેનું વ્યક્તિત્વ જ એવું છે કે આપણને એમ લાગે કે આ વસ્તુ તો આ વ્યક્તિ કરી જ શકશે. અગેન હું કહું છું કે ઇલોજિકલ બહુ જ લાગશે, પણ તેમ છતાં આપણને એમ થશે કે ના યાર, આ વસ્તુ તો સની દેઓલ કરી ના શકે તો બીજું કોણ કરશે. તો વાત કરીએ એક્ટિંગની, તો રણવીર હુડ્ડા એ મૂળ વિલનના રોલમાં છે અને એનું બેકગ્રાઉન્ડ પાછું શ્રીલંકા દેખાડવામાં આવ્યું છે અને શ્રીલંકાથી ભાગીને એ લોકો અહીંયા આવ્યા છે, એટલે એ રાવણનો ભક્ત પણ દેખાડવામાં આવ્યો છે.
અત્યંત ક્રૂર વિલન છે, પણ સની દેઓલનું જે સ્ટાન્ડર્ડ છે અથવા તો એનો જે ઓરા છે ને, એની સામે દીપક હુડ્ડા, સોરી, રણબીર હુડ્ડા, દીપક હુડ્ડા તો પ્લેયર છે, હા, તો રણબીર હુડ્ડા એ ઝાંખા લાગે છે, 100% ઝાંખા લાગે છે. બાકી ઘણા બધા એક્ટર્સને બધા સાઉથના છે અને બે ચાર જણાને આપણે ઓળખી શક્યા. એક તો પુષ્પા 2માં જે મિનિસ્ટરનો રોલ કરે છે એ હતા, જે પેલા દિલ્હીવાળા મિનિસ્ટર. બીજા એક છે એ તમે જો એનિમલ જોયું હોય તો એનિમલમાં જે ઇન્ટરવલ પહેલાંનો જે સીનમાં જે બધાને મારવા આવે છે એ એક્ટર પણ અહીંયા ઇન્સ્પેક્ટરના રોલમાં છે. પ્લસ અહીંયા છે આપણી પાસે ઉપેન્દ્ર લિમયે, અગેન એનિમલવાળા. ઉપેન્દ્ર લિમયે માટે મારે એવું કહેવું પડશે કે એ હવે થોડા રિપીટેટિવ થઈ ગયા છે અથવા તો એ જ પ્રકારનું એમને બોલવાનું આવે છે એનિમલ પછી, અને એ 10-15 મિનિટના રોલમાં આવે અને પોતાનું કામ કરી જાય. તો બહુ બહુ જબરા એક્ટર છે, એટલે એમને સારી રીતના યુઝ કરી શકાય, પણ થતા નથી. આપણે આશા કરીએ કે બોલિવૂડની આગામી મૂવીઝમાં એ કોઈક સારા રોલ મળે અને એમને એ છવાઈ જાય. સની દેઓલ વિશે તો શું કહું, હું ફરીવાર કહું છું કે આ મૂવી એમના માટે 15 વર્ષ મોડી છે, પણ ભલે મોડી હોય, અત્યારે એમણે એ લઈ લીધી છે અને વટ પડે છે રીતસર. એ કોણ છે એક્ઝેક્ટ? કારણ કે અત્યાર સુધી તો જાટ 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 કહીને છેક સુધી મેં એક્ઝેક્ટ ગણ્યું, કારણ કે આ એક ઉત્કંઠા પણ હતી. એક્ઝેક્ટ ફિલ્મમાં ધી એન્ડના, એટલે જે છેલ્લા ક્રેડિટ્સ આવે ને, એની એક્ઝેક્ટ 15 મિનિટ પહેલાં એનું નામ આખું રિવીલ થાય છે અને એની આઈડેન્ટિટી રિવીલ થાય છે કે કોણ છે. માસ મૂવી છે, બધાને મજા આવશે, પણ એક તકલીફ છે. ફિલ્મને યુએ સર્ટિફિકેટ એટલે 16+ એવું આપવામાં આવ્યું છે, પણ અઢળક હિંસા છે, અઢળક રક્તપાત દેખાડવામાં આવ્યો છે, લોકોના માથા કપાય છે, હાથ કપાયેલા હોય છે, આંગળીયા કપાય, આવા બધા સીન્સ આવે છે જે અમુક પ્રકારના ઓડિયન્સને નહીં ગમે અથવા તો ચિતરી ચડે એવા હોય છે. આપણી ગુજરાતી મૂવી વશ, જેમાં ફક્ત ભય, ડર અને કાળા જાદુ ને એ પ્રકારની વાત હતી, તેને ફટ લઈને એ સર્ટિફિકેટ આપી દીધું હતું. અહીંયા આટલો બધો હિંસાચાર છે તો ખાલી અમુક વસ્તુ બ્લર કરી દઈએ અને એને યુએ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું હોય એવું લાગ્યું. અને હજી આજે કઈ 10મી તારીખ થઈ ને, 8મી તારીખે તો એને સર્ટિફિકેટ મળ્યું છે. હવે વિચાર કરો તો શું આ ઉતાવળમાં આ બધા સર્ટિફિકેટ અપાઈ ગયા છે કે શું છે?
ફિલ્મ મજેદાર છે, ફિલ્મમાં મજા આવે છે, હિંસાચાર ખૂબ છે, બધી વાત સાચી, પણ સેન્સરના આ બેવડા ધોરણો કંઈ સમજણ ના પડી. છેવટે હું જો એન્ડ લાઇનમાં આખા મૂવીને હું ઓવરઓલ કહું ને તો આ એક અનએપોલોજેટિક માસ મૂવી છે. હા, અમે ઇલોજિકલ પીરસી રહ્યા છીએ. હા, અમે આટલો બધો હિંસાચાર દેખાડી રહ્યા છીએ. હા, અમે સની દેઓલને એક કહેવાય ને કે ઓવર એન્ડ અબાવ જઈને એક હીરો બનાવ્યો છે, પણ અમે આમ જ કરવાના છીએ, અમે આ જ દેખાડવાના છીએ. આવું એમણે છાતી ઠોકીને કહ્યું છે આ મૂવીમાં. હું આ ફિલ્મને 3 સ્ટાર આપીશ. મજા કરાવે છે, એન્ટરટેનમેન્ટ છે, બધું જ છે. તકલીફ છે એ અમુક વીએફએક્સમાં છે, વીએફએક્સ બહુ પકડાઈ જાય છે. પ્લસ ગીતો જરાય મજા આવે એવા નથી. એક રામ જન્મભૂમિનું એક ગીત છે, એ ફૂટ ટેપિંગ છે, પણ એના એક શબ્દ આપણને યાદ નથી રહેતા. પ્લસ અમુક જગ્યાએ મેં કીધું પડે હિંસાચાર ખૂબ છે, એટલે એ માઇનસ પોઈન્ટમાં જાય છે. ટિપિકલ સાઉથની જે લઢણ હોય એમાં વાર્તા કહેવાય છે, એટલે બહુ પ્રિડિક્ટેબલ છે. બાકી મેં કીધું લોજિક તો મેં આમાં જોયું જ નથી. મને ખરેખર કહું તો અમુક જે ફાઇટ જે સની દેઓલ કરે કે આમ કરીને આખા બધાને ઉપાડીને ફેંકે, એકવાર ડબલ કિક મારે, હું હસતો હતો અમુક એક્શનમાં, પણ તોય મજા આવતી હતી. એટલે તમને કહેવાય ને કે તમારા મગજને ફ્રેશ કરી નાખે એવું. એટલે કોઈ પણ ટેન્શન કે કંઈ હોય તો આ મૂવી હું ખરેખર રેકમેન્ડ કરું છું કે ટેન્શન હોય, કંઈ ઉદાસી હોય તો જાટ જોઈ આવો, મજા આવશે અને જેટલે પૈસાની ટિકિટ લેશો ને એ વસૂલ થઈ જશે. તો આશા છે તમને આ હિન્દી મૂવીનો રિવ્યૂ ગમ્યો હશે. આગલા કોઈ મૂવી માટેના રિવ્યૂ માટે આપણે ફરીથી અહીંયા મળીશું. જો તમે આ ચેનલ પર પહેલી વાર આવો છો તો પણ સબસ્ક્રાઈબ કરો, બીજી ત્રીજી વાર આવો છો તો પણ સબસ્ક્રાઈબ કરો. બાકી અહીંયા જુદા જુદા વિષયો પર આપણે ચર્ચા કરતા રહીએ છીએ, એ કેવી લાગે છે એ મને કહેતા રહેજો. મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પણ તમે મારી સાથે જોડાઈ શકો છો. ત્યાં હું અલગ અલગ વિષયો પર રીલ્સ મૂકતો હોઉં છું. તો એ ફક્ત ફિલ્મો પર આધારિત નથી હોતી, સામાજિક વિષયો પર પણ આધારિત હોય છે અને હવે એવા વિડીયો પણ આપણે આ ચેનલમાં શરૂ કરવાના છીએ. તો બસ સિદ્ધ ટોક સાથે જોડાતા રહેજો અને તમારા મિત્રો સાથે બધું શેર કરજો, એમની સાથે વાત કરજો અને જાટ જોઈ આવજો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાના આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.